કરીશું કચ્છની. vagad વિસ્તારના નેર ગામે ઓવરલોડિંગ મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યો. ગામ લોકો અને અન્ય અગ્રણીઓ સાથે નેર ગામમાંથી નીકળતા ઓવરલોડિંગ વાહનોને રોકવામાં આવ્યા. મીઠાના ઓવરલોડિંગ વાહનો નેર ગામમાંથી નીકળતા લોકોને પરેશાની થઈ રહી છે. ઘણા સમયથી ગામ લોકોએ રજૂઆતો કરી હતી. મીઠું નીચે ઢોળાતા રસ્તા તેમજ ખેતીમાં મોટું નુકસાન થાય છે. કોઈ પ્રશ્નનો હલ ન થતા લોકોએ અચોક્કસ મુદ્દતનું ચક્કાજામ કર્યું. ગાય બચાવો ગૌચર બચાવોના નેજા હેઠળ ધરણા કરાયા. ગાય બચાવો ગૌચર બચાવો અભિયાનના પ્રણેતા સંજય બાપટ, નેર ગામના આગેવાનો વિભાભાઈ રબારી, મોહનભાઈ કોળી, ગોવાભાઈ રબારી, વિરમભાઈ રબારી, નાગજીભાઈ રબારી, સામાજિક આગેવાનો ડાયાભાઈ આહિર, લક્ષ્મણ પિરાણા, કાળુભાઈ કોળી, વિરાટ કોળી સહિતના લોકોએ ઓવરલોડ વાહનો અભયારણ્ય ગૌચર મુદ્દે ધરણા કર્યા હતા. આ અંગે નાયબ મુખ્યમંત્રીને ટેલિફોનિક જાણ કરાઈ હતી. કચ્છના vagad વિસ્તારમાંથી આ સમયના મોટા સમાચાર છે. તો કચ્છના vagad વિસ્તારમાંથી આ એક સમયના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં નેર ગામે મીઠાના ઓવરલોડિંગ વાહનોના કારણે ગ્રામજનોએ રસ્તા પર ઉતરીને અચોક્કસ મુદ્દતનું ચક્કાજામ કર્યું છે. લાંબા સમયથી કરવામાં આવેલી રજૂઆતો બાદ પણ કોઈ ઉકેલ ન મળતા ગાય બચાવો ગૌચર બચાવોના નેજા હેઠળ ગામ લોકો, પશુપાલકો અને સામાજિક આગેવાનો ધરણા પર બેઠા છે. ગ્રામજનોનો આરોપ છે કે ઓવરલોડ વાહનોના કારણે રસ્તાઓને નુકસાન થઈ રહ્યું છે, ખેતી બગડી રહી છે અને પશુઓ માટે જોખમ ઊભું થયું છે. આ સમગ્ર સ્થિતિ અંગે વધુ માહિતી માટે આપણી સાથે ફોન પર છે જોડાયા કચ્છના સંવાદદાતા ધરમ ઠક્કરજી. જી ધરમજી, હાલ નેર ગામે સ્થિતિ કેવી છે? ચક્કાજામ ક્યાં સુધી ફેલાયેલું છે અને કેટલા સમયથી લોકો રસ્તા પર બેઠા છે? શું છે સમગ્ર માહિતી?
જી, વાત કરવામાં આવે તો vagad વાત કરવામાં આવે તો vagad વિસ્તારના ભચાઉ તાલુકાના નેર ગામે જે ઓવરલોડિંગ ચાલે છે એના મુદ્દે ચક્કાજામ કરવામાં આવ્યું છે. ગામ લોકો અને અન્ય સામાજિક અગ્રણીઓ સાથે નેર ગામમાંથી નીકળતા ઓવરલોડિંગ વાહનોને રોકવામાં આવ્યા છે. મીઠાના ઓવરલોડિંગ વાહનો નેર ગામમાંથી નીકળતા લોકોને પરેશાની થાય છે. ક્યારેક કોઈ પથરા ઉડે છે, ક્યારેક કોઈ બ્રેક ફેલ થઈ જાય છે, ક્યારેક પંચર પડે છે, ત્યારે કોઈ ગાડીવાળા છે તે પોતાનું કાબુ ગુમાવી બેસે, એના કારણે મોટી મુશ્કેલી થઈ શકે છે. ઘણા સમયથી ગામ લોકોએ રજૂઆત પણ કરી હતી. મીઠું નીચે ઢોળાતા જે રસ્તા ઉપર ઢોળાય છે જેના કારણે ખેતીને પણ મોટું નુકસાન થઈ થઈ રહ્યો છે. કોઈ પ્રશ્નનો હલ ના થતા અંતે લોકોએ અચોક્કસ મુદતનું ચક્કાજામ કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકથી આ ચાલી રહ્યું છે. ગાય બચાવો ગૌચર બચાવોના નેજા હેઠળ આ ધરણા પણ કરાવી રહ્યા છે. આ અંગે નાયબ મુખ્યમંત્રીને ટેલિફોનિક જાણ પણ કરાઈ હોવાનું પણ સામાજિક અગ્રણીએ જણાવ્યું હતું. જી
જી, ગ્રામજનોની મુખ્ય માંગ શું છે અને ઓવરલોડિંગ મુદ્દે તંત્ર તરફથી અત્યાર સુધી શું પ્રતિસાદ મળ્યો છે?
અત્રે ઉલ્લેખનીય છે કે જે ઓવરલોડિંગ વાહનો ચાલે છે, જે કચ્છમાંથી મીઠું લઈ અને બહાર લઈ જતા હોય છે, પરિણામે આ મીઠું છે જે ત્રીસ કે ચાલીસ ટનની જગ્યાએ સાઠ થી સિત્તેર ટન જેટલું લોડિંગ ઓવરલોડિંગ કરાય છે, જેના પરિણામે પરિણામે રસ્તાઓ પણ ખરાબ થઈ જાય છે અને મીઠું છે એને રેવન્યુ જે પણ મળતું હોય એ પણ ઓવરલોડ કરાનું કરાતું હોવાથી કારણે અહીં મીઠું ઢોળાતું જાય છે, જેના કારણે ખેતીને પણ બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગામ લોકોની માંગ છે કે અહીં જે ગામને બાયપાસ કરી અને પછી આ વાહનોને પસાર કરવામાં આવે, કારણ કે આ ઓવરલોડિંગના કારણે મોટું નુકસાન થઈ રહ્યું છે. જી, અને ગાયો માટે જે ગૌચરની જમીન છે એના ઉપરથી આ જે વચ્ચેના રસ્તા ઉપરથી જે આ ઓવરલોડિંગ વાહનો નીકળે છે એના પરિણામે ગૌચરની જમીન પર બગડી રહી છે. જી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ ધરમજી.
નામ પરિચયને.
મારું નામ વિભાભાઈ રબારી છે. અમારો પ્રશ્ન છે કે ભાઈ, અમારી અહીંયાથી ગૌચર બચાવો, રણ બચાવો, ઓવરલોડ લોડિંગ આના ઉપર રોક લગાવો, આ અમારી માંગ છે. ખરેખર અમારી ઓવરલોડ વારંવાર ગાડીઓ નીકળી રહી છે. અનેક વખત અધિકારીઓને રજૂઆત કરેલી છે, અધિકારીઓને જાણ કરેલી છે, એટલે ખરેખર આ અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી. એટલે હવે અમે જો આના ઉપર કાંઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સાત દિવસ સુધી ત્યાં બેસશું અને જરૂર પડશે તો અમે પણ વધારે પણ ટાઈમ લઈને બેસી શકશું, પણ જ્યાં સુધી મારી માગ પૂરી નહીં થાય, ગાડી આ રસ્તાથી બંધ થવી જોઈએ ઓવરલોડ અને અભયારણ્ય ગૌચર એના ઉપર રોક લગાવવામાં આવે કાયદેસરના.
સ્ટાર્ટ. આજ રોજ ગાય બચાવો ગૌચર બચાવો અભિયાન અંતર્ગત ગૌચર બચાવવા માટેની જે ઝુંબેશ છે, અભયારણ્ય બચાવવાની જે ઝુંબેશ છે, એ ઝુંબેશને લઈને આજે નેર ગામજનો દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે અમે નેર ગામ મધ્યે પહોંચ્યા છીએ અને આ નેર ગામ નેર ગામે પહોંચી અને આજ રોજ આ જે ઓવરલોડ વાહનો ચાલી રહ્યા છે એ ઓવરલોડ વાહનો બંધ કરાવવા માટેની એક ઝુંબેશ છે ચાલુ કરી છે.
એ ભૈયા, એવો નથી વિડીયો, એમ મારે વાત નથી. વિડીયો તો સુપ્રીમ એલાઇન છે, વિડીયો તો ગમે તે ગમે તે એ તમે ન કર્યો, વિડીયો ના ઉતારો.
ગૌ અભયારણ્યો અને ગૌચર ગૌ ગાય ગૌચર બચાવવા, અભયારણ્ય બચાવવા માટેની આ ઝુંબેશની અંદર આજે અમે સૌ જોડાયા છીએ અને ગ્રામજનો દ્વારા છેલ્લા એક કલાકથી આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને કાયમી રસ્તો બંધ કરવા અને અભયારણ્યની અંદર ચાલતા ગેરકાયદેસર નમક માફિયાઓને હટાડવા માટેની આ ઝુંબેશ છે. અનિયમિત કાળ સુધી આ ધરણા કાર્યક્રમ ચાલુ રહેશે એવી અહીંયાથી ગ્રામજનો દ્વારા પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એ માટે બરોબર આ તમે કામ કરો છો, જે કરો છો અમારા માટે એ બહુ સારો કરો છો. અમારા ઘર ઉપર પાણા આવે.
તો હાલ અત્યારના મહત્વના